અને હવે વાત કરીએ અગ્નિતાંડવની. તો મહત્વપૂર્ણ સમાચાર કરીશું તેના ઉપર નજર. જે સમાચાર હાલમાં મળી રહ્યા છે, સુરતના ઉધનામાં પ્લાયવુડના ગોડાઉનમાં આગ લાગી છે. પ્લાયવુડના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની છે. ઉધનાની અંદર આ પ્લાયવુડનું ગોડાઉન આવેલું હતું. રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલમાં આવેલા પ્લાયવુડના ગોડાઉનમાં આગ લાગી છે. અત્યારે તો હાલ ફાયર ફાઇટર દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો છે. ઘટનાની જાણ થતાં જ ફાયરની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. ફરી એક વખત સુરતની અંદર આવી આગની ઘટના સામે આવી છે. સુરતના ઉધનાની અંદર પ્લાયવુડના ગોડાઉનમાં આગ લાગી છે. જોકે અહીંથી કોઈ પણ પ્રકારની એવી વિગતો સામે આવી નથી કે કોઈ જાનહાનિ થઈ હોય, કોઈ દુર્ઘટના થઈ હોય. જો કે સવારના સમયે જે આગની ઘટના સામે આવી હતી એટલે જેટલા પણ કામ કરનારા કર્મચારીઓ હતા તે અહીં પહોંચ્યા ન હતા, પરંતુ આખરે આગ કઈ રીતે લાગી તે સૌથી મોટો વિષય છે જાણવાનો. અને અત્યારે તો હાલ આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. સુરતના ઉધનાની અંદર આ પ્લાયવુડની ઇન્ડસ્ટ્રીયલ આવેલું છે, રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલ, કે જેની અંદર પ્લાયવુડના ગોડાઉનમાં એકાએક આગ લાગી નીકળી હતી. અવારનવાર આવી ઘટનાઓ સામે આવી રહી છે. ક્યાંક શોર્ટ સર્કિટના કારણે આગની ઘટના બનતી હોય છે, તો ક્યાંક ઘણી બધી જગ્યાઓ એવી સામે આવતી હોય છે કે અવારનવાર આવી આગની ઘટનાઓ બનતી હોય છે. જોકે આ વખતે આગ કઈ રીતે લાગે છે તે અત્યારે હાલ જાણી શકાયું નથી. જોકે પ્લાયવુડનું ગોડાઉન હોવાથી આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તે પહેલા જ ફાયર વિભાગની ટીમને જાણ કરવામાં આવી હતી. ફાયરના જે અધિકારીઓ હતા તે ઘટના સ્થળ પર પહોંચ્યા છે અને અત્યારે હાલ જે દ્રશ્યો આપ જોઈ શકો છો, મોટાભાગની અને આંશિક પચાસ ટકા આગ છે કે જેના ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. જોકે અંદર જઈને હવે કુલ ડાઉનની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, ફોગિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. અને અત્યારે અલગ અલગ જગ્યાએથી જે દ્રશ્યો જોવા મળ્યા છે, પ્લાયવુડના ગોડાઉનની અંદર આગની ઘટના, થોડી જ વારમાં ત્યાંથી એ વિગતો જાણવા મળશે કે ત્યાં કઈ પ્રકારની પરિસ્થિતિ છે. ફાયરની ટીમો જ્યારે ઘટના સ્થળે પહોંચી છે ત્યારે આખરે પ્લાયવુડની આ ગોડાઉનની અંદર કઈ રીતે આગ લાગી તે સૌથી મોટો વિષય છે. સુરતના ઉધનાની અંદર પ્લાયવુડના ગોડાઉનમાં આગની ઘટના સામે આવી છે. આ પહેલા અગાઉ પણ સુરતની અંદર જ આવી એક આગની ઘટના સામે આવી હતી. શા માટે, કયા કારણોસર આવી ઘટનાઓ બને છે તે પણ એક સૌથી મોટો વિષય બની જતી હોય છે. શોર્ટ સર્કિટના કારણે શું આગ લાગી હતી કે કેમ તે હજુ કોઈ પણ પ્રકારનું કારણ જાણી શકાયું નથી. જોકે ફાયરના અધિકારી આખરે આગ ઉલવ્યા પછી તેમનું શું નિવેદન સામે આવે છે તેના ઉપર સૌની નજર બની રહેશે. રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલ છે જેનું આ ગોડાઉન છે, તેમાં આગની ઘટના સામે આવી છે. ફાયરની ટીમો ઘટના સ્થળે જ પહોંચી ગઈ હતી. જેવી આસપાસના લોકોને જાણ થઈ હતી કે અહીં આગની ઘટના બની છે, આગ લાગી છે, તેવી જ મોટા સંખ્યામાં લોકોને બોલાવવામાં આવ્યા હતા અને ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જોકે કોઈ પણ વ્યક્તિ ત્યાં ફસાયું છે કે કેમ, કે પછી ફાયર વિભાગના જે અધિકારીઓ છે તેઓ અત્યારે હાલ અંદર જઈને આગ પર કાબુ મેળવવાનો પ્રયત્ન હાથ ધરી રહી છે, તો પછી ત્યાંની પરિસ્થિતિ શું છે તે પણ જાણવાનો પ્રયત્ન કરીશું.
તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, પ્લાયવુડના ગોડાઉનમાં જે આગની ઘટના સામે આવી, અત્યારે ત્યાંથી વિગતો શું છે?
જે બિલકુલ ઉધના વિસ્તારમાં આવેલા રિદ્ધિ સિદ્ધિ ઇન્ડસ્ટ્રીયલની અંદર આગનો બનાવ સામે આવ્યો છે. જોઈ શકાય છે, આગના ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. નીચે પ્લાયવુડનું ખાતું આવેલું છે, જેની અંદર આગનો બનાવ સામે આવ્યો હતો અને આગનો બનાવ બનતાની સાથે ચાર જેટલા ખાતાની અંદર આગ પસરી ગઈ હતી. માન દરવાજા, ડુંભાલ, ભેસ્તાન સહિતના અલગ અલગ ફાયર સ્ટેશનનો કાફલો જે છે તે અહીં બોલાવવામાં આવ્યો હતો. આગ પર કાબુ મેળવવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. આગનું કારણ અકબંધ જોવા મળી રહ્યું છે, કારણ કે જે રીતના કારખાનું ઉપરનું ચાલુ હતું, નીચે બંધ હતું એવું સૂત્રો થકી માહિતી મળી રહી છે. સ્થાનિક લોકો જણાવી રહ્યા છે, પરંતુ અંદર કોઈ ફસાયું નથી એવું પણ ફાયર વિભાગના અધિકારી દ્વારા જણાવવામાં આવ્યો હતો. મોટો કાફલો ફાયર બ્રિગેડનો અહીં પહોંચી ચુક્યો છે અને આગ પર કાબુ મેળવવાનો પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે, પરંતુ અંદરથી જે ધુમાડા અવિરતપણે નીકળી રહ્યા છે તે હજુ પણ શરૂ જોવા મળી રહ્યા છે. એક પછી એક ફાયરનો કાફલો જે છે તે અહીં ઘટના સ્થળે ખડકી દેવામાં આવ્યો છે. બ્રાઉઝર સહિતની અલગ અલગ મશીન જે પહોંચ્યો છે ત્યારે આપણે એમની જોડે, ફાયર અધિકારી જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે કઈ રીતના આગનો બનાવ બન્યો છે. એમની જોડે વાત કરીશું કે ફાયર અધિકારી અહીં ઉપસ્થિત છે, એમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું. સાહેબ, કઈ રીતના આગનો બનાવ બન્યો છે?
રાત્રે આગની ઘટના બની હતી અને સુરત ફાયર બ્રિગેડ દ્વારા આગ બુઝાવવાની કામગીરી હાલમાં ચાલુ છે. નંબર પર ફાયર ફાઇટિંગ ચાલુ છે.
સાહેબ, અંદર કોઈ ફસાયેલું છે એવું કઈ? કોઈ
અંદર કોઈ માણસો ફસાયેલું નથી, બરાબર છે. એ લાકડામાંથી છે બોબિનના.
તો જે રીતે અમારા સંવાદદાતાએ ફાયર અધિકારી સાથે વાતચીત કરી, તેમનું કહેવું સામે આવ્યું છે કોઈ પણ ત્યાં ફસાયેલું છે નહીં. જો કે લાકડાના કેટલાય ટુકડાઓ હતા જેના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. રાતની આગ લાગી હતી. હજુ પણ કોમ્યુનિકેશન હાથ ધરવામાં આવ્યું છે. જે અધિકારીઓ અંદર છે, જે કર્મચારીઓ કામ કરી રહ્યા છે.
આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ એક પછી એક ફાયરના જવાનો દ્વારા હવે આગ પર કાબુ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ સાહિસ, આપ જોડાઈને ત્યાંથી વિગતો જણાવી તે બદલ આપનો આભાર.